દાદા, સંપલ મારા ક્યાં મૂક્યા?
કોના હતા?
મારા હતા.
હે?
હા.
હાચું બોલ ગધાડા, તારા હતા ઈ સંપલ?
દાદા, આ શું કહું?
હા, કઈ દે.
દાદા, આમ જો મંદિરે હું હાલ્યો હતો તો તે સંપલ મંદિરે પડ્યા હતા ને, તે મને એમ થયું લઈ લો, હારા હતા એટલે.
આહાહાહા, એ મારી હારે રહીને એવા ધંધા કરે, મારી આબરૂ શું? ભલા માણા, એ સંપલ મેં પાછા દઈ દીધા.
હારું કર્યું દાદા, હું પાછા દઈ જ દેવાનો હતો.
હા ભલે, હવે એવા ધંધા કરતો નહીં કોઈ દી, મેં ધંધો કરવા.
મારા દીકરાને એક જોડી સંપલ લઈ દીધા, આખા ગામમાં દેખા દેખા કરે છે અને કામ ધંધો કાંઈ કરવો નથી. બટા, મંદિરે જઈને કેટલી વાર લાગી?
બાપા, 2 કલાક થઈ ગઈ.
તો તો ભગવાન પ્રસન્ન થયા ને. ધીરે ધીરે તને સંપલ દેખાડવાનું કીધું તું તો 2 કલાક ગામમાં શું રાખે? મારો દીકરો મીઠો કાંઈ બોલે છે?
બાબા, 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 હું સંપલ દેખાડવા નતો ગયો. મારા સંપલ કોઈક મંદિરે લઈ ગયો હતો ને હું ઘીરે ઘીરે ગોતતો હતો.
મારા દીકરા ગામમાં સંપલ નથી રહેવા દેતા. હા, હવે ખોતો નહીં અને મૈન ધંધો કરવા. મારા છોકરાને મારે કેમ કેવું, મારા બૂટ બઠાવી ગયા છે.
એ વેલા રે જાગો પાડોશી, વેલા રે જાગો, એ ભજન હાંભળવા મારા પાડોશી વેલા રે જાગો.
દાદા, ભજન ફેરવી નાખો. પાડોશી તમે નહોતા ઉઠ્યા ને ત્યાં વાડીમાં વહી ગયા.
હે?
હા દાદા, આવી રીતે ગાઈશું તો ગામે ખાલી થઈ જાય છે.
એ ગધાડા, તને ભજનમાં નો ખબર પડે.
એ દાદા, ભજનમાં મને ભલે ન ખબર પડતી હોય પણ ગામમાં વાતો થાય ને એ તમને ખબર નથી પડતી.
શું વાતું થાય છે?
સમજો દાદા, તમે ખોટું ન લગાડતા, એક વાત કહું.
હા, કેને ભાઈ?
સમજો દાદા, હું અહીં છૂટીને જાઉં ને ઘરે એટલે વારું પાણી કરીને શોખમાં 2 વાજો સોરે, અહીંયા બધા તમારી વાતો કરતા હોય.
હા હા, કોણ કોણ
જો નાજો, પેથો, ભીખો, મોહનો, ગોબરો, સોથો, લાલો, એ બધા કાકા ટેણીઓ ને બધા.
શું વાતું કરતા હોય?
સમજો કે આખો દી ભૂરો ભગત પાડા ઘોડે રાગોડે હે અને ગામની પથારી ફેરવે હે કે, અને એ મરે ને એટલે કે ઢીસણિયા વારી લાડવા ખાવા હે, એવી વાતો થાય ગામમાં દાદા.
હે? આહાહાહા, આ ભજન હું મારા વાલાના ગાવ અને બળતરા બીજા કરે. અરે પણ ભલે કરે દીકરા, આ ભક્તિ ખાંડા કેરી ધાર છે. અને હવે આ તારો દાદો રહ્યો ને એ જાશે શોખમાં ગાવા. ભલે ગામનો કયો દીકરો મરો આવે છે મને કેવા.
પણ દાદા,
હું હે
આમ જો દાદા, આપણા ઘરે ગમે એમ રાગોડવી ને તો હાલે, પણ શોખમાં જઈને ન રાગોડાય. એમાં કોઈક માથા ફરેલ આવે ને આપણને લાફો આટી જાય ને તો આપણી આબરૂના કટકા થાય દાદા.
એ કયો આવે છે અને કયો હાથ ઉપાડે છે હું જોઈ લઉં છું. આ તારા દાદાએ હવે આ તંબુરો હાથમાં લીધો છે. આજની લગન વાહડા જ ફેરવ્યા છે. અને દીકરા તને બધી ન ખબર હોય.
આમ તો જો દાદાને પાણી ન થમાતું, પણ આના કોઈક જર્જરિયા કાઢી નાખવાનું છે.
બાપા, ટમેટા પીડ્યા છે, એકાદ સેવનું પડીકું લઈ આવો તો સેવ ટમેટાનું શાક કરી નાખું. બાપા ઉભા રહ્યો.
કા
એ બાપા, આપણું મોબાદાર કોરડું અને તેમ આવા સંપલ પહેરીને જાવ તો આપણને દીકરી કોણ દે, દીકરી કોણ દે? ઓલી મોજડી શું કરવી છે? મોજડી પહેરતા જાવ ને.
તને ન ખબર પડે, એ તારા લગ્નમાં પહેરવાની છે.
આ મારો બાપો રહ્યો ને હારી બંડી નથી પહેરતો કે નથી હારા સંપલ પહેરતો. આમાં મારા લગ્ન ક્યાંથી થાય? નકરું ભેગું જ કરી લેવું, ભેગું જ કરી લેવું હે.
વાહ ભાઈ વાહ, મારો દીકરો મોજડી ગાદલા હેઠે હંગરીને રાખે. બોલો, મારા દીકરે 100 જોડી સંપલ તોડી નાખ્યા. હવે મોજડી રહી ને હવે હું પહેરીશ. સમજો દાદા, તારી મોજડીના જો સોયત્રા ન કાઢ નાખું ને તો મારું નામ એ દુલારામ નહીં.
આજ કયો દીકરો ના પાડવા આવે છે ને ઈ જોવું છે. એનો ઢંબુરો ભાંગી નાખવો છે જે ના પાડવા આવે એનો આજ. હે મેલીશ નહીં રે કોઈને છોડીશ નહીં રે વાડીના ભમરા, એજી ભમરા રે વાડી ભેગી નો થાને.
આ ઘર ભેગી નો થાય તો સારું, નકર આનો ઢબુરો ભાંગવો જોઈશે. ખરા બપોરે મનાણો હુવાય નથી દેતો.
એજી મેલીશ નહીં રે કોઈને છોડીશ નહીં વાડીના ભમરા, એજી ભમરા રે વાડી ભેગી નો થાને.
એ ઉભો રહો તો, આ મોજડી ક્યાં લીધી?
મોજડી ક્યાં લીધી હોય? દુકાને જ લીધી હોય. અને તમારા બાપ દીકરા ઘોડે થોડો શીકણા છીએ અમે. આમ જોવો ને, પગમાં તરી વાળા સંપલ પહેરીને નીકળી ગયા હોતે.
મોજડી હારી છે, કેટલા લીધી?
મારા દીકરા આને કેટલા કેવા? 200 200.
200 ની દીકરો ક્યાં થા? 700 ની મોજડી છે. હું આ 3 મહિનાથી ગોતું છું, તું મોજડી ક્યાંથી બઠાઈ આવ્યો?
મેં ક્યાં બઠાવી?
મારો દીકરો હજી ખોટું બોલે છે.
મારતા નહીં, તમને કહી દઉં, મારા દાદાની મોજડી છે.
હાલ તાર દાદા ભાઈ, હાલો.
હાલો
એ મેરું તો ડગે નહીં જેના એ મનડા ડગે રે, એ ભલે ભાંગી પડે ભરમાંડ.
આને ભાગ્યો ગયા ઘર ભેગો નહીં થાય.
એ મેરું તો ડગે નહીં જેના એ મનડા ડગે નહીં પાનબાઈ, એ ભલે ભાંગી પડે હે ભરમાંડા.
દાદા, આ મોજડી તમારી નથી?
શું હે? હે?
હા, આ મોજડી.
ના ના, મારી નથી. ક્યાંથી લાયો?
અરે અરે દાદા, હરખી જોવો તમે, આમ જોવો તો.
અરે દીકરા, મેં કોઈ દી મોજડી લીધી નથી અને મને મોજડી ફાવતી નથી.
એ ભુરિયા, આને કાંઈ સમજાય સમજાય કાંઈ. તું ભગત અને આ સોર સોર નો દીકરો અને મારી મોજડી બેઠાવી ગયો.
કાંઈક કાંઈક કહું છું. મહા ઈશી, હવે છોકરું છે, હજી ઘીરે જઈને તો હું મારીશ જ.
એ ભુરિયા, તારી શરમે મૂકું છું, નકર હું એને ધરવી દઉં.
ઈશે મહા, ઈશે, જાવ તમ તારે.
વાહ દાદા વાહ, સોર્યું તમે કરો અને માર મારે ખાવાનો.
પણ દીકરા, એ ઘીરેથી તારે મોજડી શું કામ બહાર કાઢવી જોઈએ?
તે મને થોડી ખબર હતી આ બઠાયેલી છે.
દીકરા, હવે કોઈને કહેતો નહીં, તારી સૂપ ને મારી સૂપ.
દાદા, ગામનાને તો કાંઈ નહીં કહું, પણ ઉપર વાળાને કાંઈ. મેં ચોરી કરી મને સજા મળી, પણ તમને કેમ ન મળી?
કાંઈ તાર ઘર નથી ત્યાં આગળ હાલ્યો આવે હે?
તે અહીંયા શોખ છે, આ કઈ બગીચો છે? એ બાપા,
માયલા હમ પડે
એ બાપા, એ ભગવાન, હવે કોઈ દી નહીં ખાવા.
ઉપર આઈ તાર તબુરો લઈને. અરે આ બે તું કરે.